નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને બધાને ભાવે એવો આમ પાપડ, એટલે કે કેરીનો પાપડ. તો રેસીપી ખૂબ જ સરળ છે, છેલ્લે સુધી ચોક્કસ જોજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ અવશ્ય કરજો. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો રેસીપી માટે અહીંયા બે કાચી કેરી લીધેલી છે, તમે જોઈ શકો છો. તમે કોઈ પણ કાચી કેરી લઈ શકો છો, પણ અહીંયા તોતાપુરી કાચી કેરી લીધેલી છે. હવે એની છાલ કાઢી અને આ રીતે ટુકડા કરી લેવાના છે અને એક કુકરમાં એડ કરી અને અડધો કપ જેટલું પાણી એડ કરી, સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને 3થી 4 સીટી વગાડી લેવાની છે, જેથી કેરી એકદમ સારી રીતે બફાઈ જાય અને એકદમ પોચી થઈ જાય. તો તમે જોઈ શકો છો 3 સીટી વાગી ગઈ છે અને આપણી કેરી એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે, એટલે કે લોચો જ થઈ ગઈ છે. તો હજુ એમાં થોડાક ગઠ્ઠા રહેલા છે, તો એના માટે આપણે આમાં બ્લેન્ડર ફેરવી દઈશું. તમે ઈચ્છો તો મિક્સચરમાં પણ એને ક્રશ કરી શકો છો. થોડુંક ઠંડુ થાય એટલે આ રીતે બ્લેન્ડર ફેરવ્યા પછી આપણે જે કેરીનો રસ છે એને આપણે આ રીતે એક જાડા તળિયાવાળી કડાઈમાં એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે બધું જ જે કેરીનો રસ છે આમાં એડ કર્યા પછી હવે આપણે એને મીડિયમ આંચ પર સારી રીતે ગરમ કરવાનું છે. તમે જોઈ શકો છો, અને ચમચાની મદદથી આ રીતે સતત ચલાવતા રહેવાનું છે, જેથી જે કેરીનો રસ છે તે નીચે ના ચોંટી જાય. તો તમે જોઈ શકો છો આપણો જે કેરીનો રસ છે એ સરસ રીતે ગરમ થઈ ગયો છે અને હવે એમાંથી છાંટા પણ બહાર નીકળી ગયા છે. તો હવે આપણે એમાં જરૂર પૂરતી ખાંડ એડ કરી દેવાની છે. 1 ચમચી જેટલો આપણે જે શેકેલા જીરાનો પાવડર છે તે એડ કરવાનો છે. અડધી ચમચી જેટલો આપણે જે કાળા મરીનો પાવડર છે તે એડ કરવાનો છે. સ્વાદ અનુસાર ફરીથી થોડુંક મીઠું એડ કરી દેવાનું છે અને ચાટ મસાલો પણ તમે એડ કરશો ને તો તમારા જે આમ પાપડ છે એનું જે ટેસ્ટ છે ખૂબ જ સરસ આવશે. તો બધી વસ્તુ એડ થઈ જાય એટલે સારી રીતે મિક્સ કરી અને ફરીથી એને 5થી 10 મિનિટ માટે એને ઉકાળવાનું છે. તો તમે જોઈ શકો છો અત્યારે એની કન્સિસ્ટન્સી એકદમ પાતળી છે. જ્યાં સુધી એ ઘટ્ટ ના થઈ જાય અને ઉપરથી નીચે પાડીએ ત્યારે લચકો ના પડે એ રીતે આપણે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો તમે જોઈ શકો છો હવે આપણી જે કેરીનો રસ છે એ એકદમ ઘટ્ટ બની ગયો છે અને એમાંથી એક તાર પણ બની રહ્યો છે. તો આ રીતે એક તાર બનવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણે એક થાળી પર સારી રીતે ઘી અથવા તો તેલ ચોપડી દેવાનું છે. તો આ રીતે ઘી ચોપડેલી થાળીમાં આ રીતે થોડો થોડો જે કેરીનો રસ છે તે આ રીતે એડ કરી દેવાનો છે અને એક પાતળું લેયર અહીંયા બનાવવાનું છે. જે રીતે આપણે પાટુડી અથવા તો ખાંડવી બનાવીએ છીએ એ જ રીતે આપણે અહીંયા પાતળું લેયર બનાવવાનું છે. તમે જોઈ શકો છો હવે આ પાતળા લેયરને પંખા નીચે સારી રીતે 2 દિવસ માટે સૂકવવા દેવાનું છે. 2 દિવસ થશે ને એટલે આપણો એકદમ ટેસ્ટી અને ચટપટો એવો કેરીનો પાપડ બનીને તૈયાર થઈ જશે. તો છે ને એકદમ સરળ રેસીપી, કોઈ જ વધારાની ઝંઝટ વગર આ ઘરે બનતો કેરીનો પાપડ તમે લોકો પણ ચોક્કસ બનાવજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સુકાઈ ગયા પછી તમે જોઈ શકો છો આપણો કેરીનો પાપડ તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.